હવે આ સ્પાય યુનિવર્સ બનાવવાનો આઈડિયા જેના પણ મનમાં આવ્યો હોય, કદાચ આદિત્યના મનમાં આવ્યું હોય કે પછી એક્સ વાય ઝેડ કોઈના પણ મનમાં આવ્યું હોય છે, એટલે એ લોકોએ છે ને એક ફિક્સ રાખ્યું હશે કે આપણે સ્પાય યુનિવર્સમાં જેટલી પણ ફિલ્મો બનાવીએ ને એમાં અમુક વસ્તુ છે ને એ બધેમાં કોમન જ રાખવાની છે. જેમ કે લોકેશન છે, પછી સ્ટોરીમાં હીરો અને વિલન છે એ કયા ટાઈપના રાખવા છે, અને એક્શન સીન છે તો એ ક્યાં ક્યાં રાખવા છે. એક્ઝામ્પલ તરીકે એક્શન સીન છે તો એક તો રોડ ઉપર હોવો જોઈએ, એટલે કે મુસાફરીના જેટલા સાધનો હોય ને બધામાં આપણે એક્શન કરવાનું. તો રોડ ઉપર હોય તો કે ગાડી છે, પછી ફોર વ્હીલ છે, પછી ટ્રેનમાં છે, પછી જળ મુસાફરી હોય તો ત્યાં બોટ છે, પછી પ્લેન છે. મુસાફરીના તમામ સાધનોમાં આપણે એક્શન સીન રાખવાના. લોકેશન તો કે સાતથી આઠ દેશ લઈ લેવાના, અને એમાંય સ્પેન રાખીએ એટલે ત્યાં એક ચેઝ સીન તો રાખવાનો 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 જ છે. પછી સ્પેનમાં ધારો આપણે શૂટ કરીએ છીએ તો ત્યાં પછી જે આપણી મુખ્ય હિરોઈન હોય ને એને થોડુંક અંગ પ્રદર્શન પણ આપણે કરી દેવાનું, જેથી માહોલ ગરમ થઈ જાય. અને બીજી વસ્તુ કે એક્શન છે ને બધી ફિલ્મોમાં ભરપૂર જ રાખવાનું, સ્ટોરી ભલે નબળી રાખીએ. પછી હીરો છે તો એ એજન્ટ રાખવાનો, બરોબર છે. પછી સામે જો વિલન રાખવો હોય તો એ વિલન પણ અથવા એક્સ એજન્ટ હોવો જોઈએ અથવા તો પછી એજન્ટ લેવલનો કોઈ પણ હોવો જોઈએ કે જેનામાં બધી પ્રકારની કાબેલિયત હોય. તો આ બધું ફિક્સ જેવું સ્પાય યુનિવર્સની તમે કોઈ પણ ફિલ્મ ઉઠાવીને જોઈ લો ને બધું તમને આ સેમ જેવું જ લાગશે. War ટુમાં પણ એવું જ હતું. એટલે હવે આ કેવું છે ખબર છે, બહુ મજા નથી આવતી જોવાની. આપણે આ War two જોયું ને એમાં ખબર પડી જાય કે ભાઈ સ્પેન છે એટલે ચાલો હમણાં એક્શન આવશે, એટલે એક્શન આવે જ તે. અને સ્પેન છે તો હમણાં ત્યાં કંઈક ને હિરોઈન છે અંગ પ્રદર્શન કરશે એટલે અંગ પ્રદર્શન કરે જ છે. એટલે જો લોજિક, મેજિક, ઇકોનોમી, ગણિત, હિન્દી, ઇંગ્લિશ બધું સાઈડમાં મૂકી અને War two મેં જોઈ નાખી. તમે આમ સ્ટોરી જુઓ તો સ્ટોરીમાં કાંઈ નથી. જોકે એક રેકોર્ડ રહ્યો છે સ્પાય યુનિવર્સની જેટલી પણ ફિલ્મો આવી છે, હા એક એક થા ટાઈગર, ટાઈગર જિંદા હે, એના સિવાય બીજી આગળની જે કંઈ ફિલ્મો આવી છે એક વોર હતી જે થોડીક સારી હતી. પછીની જે કંઈ ફિલ્મો છે એમાં કંઈ એટલું બધું ખાસ, ટાઈગર થ્રીમાં લઈ લો, વોર ટુમાં લઈ લો, એમ કંઈ ખાસ બહુ મજા નથી આવી. સ્ટોરી બાબતે તો તમે જવા જ દો. હા, એક્શન તમને ગમે છે તો મજા આવશે જોવાની. પણ હવે એક્શન એ પાછું કેવું કે લોજિક મેજિક વગરનું છે. હવે માર્વેલ જે યુનિવર્સ બનાવે છે એમાં જે એક્શન આવે છે એમાં આપણે લોજિક એટલા માટે નથી લગાડતા, કારણ કે આપણને એ લોકોએ પહેલાં કહી દીધું છે કે ભાઈ આ આયર્ન મેન છે, એનામાં આવી આવી શક્તિ છે, એ કદાચ મંગળ ગ્રહ પર પણ જવું પડે ને તો ત્યાંથી પણ એ વિલનને ગોતી લાવશે અને મારશે, કારણ કે એનામાં એવી શક્તિ છે. આ થોર છે તો કે એ ગમે એ કરી શકે છે, આ હલ્ક છે એ ગમે એ કરી શકે, એટલે ત્યાં આપણે થોડુંક એક્સેપ્ટ કરી લઈએ. પણ આમાં તો હવે વાયર વગર, કોઈ પણ સપોર્ટ વગર પંદરથી ત્રીસ હજાર મીટર, પંદરથી ત્રીસ હજાર કિલોમીટર ઉપર જ્યારે એ પ્લેન ઉડતું હોય અને ત્યાં પછી એક સામાન્ય માણસ, કાળા માથાનો માનવી, જેનામાં શક્તિ કોઈ પણ પ્રકાર નથી, ભલે એ કદાચ એજન્ટ છે કે એજન્ટ નથી, પણ કોઈ પણ વાયર વગર જ્યારે પ્લેનમાં એ પ્લેનની ઉપર, અંદર નહીં, પ્લેનની ઉપર જ્યારે એક્શન કરતો હોય ત્યારે એમ થઈ જાય કે હવે થોડાક આ લોકો પાછા વળી જાય તો વધારે સારું. એટલે લોજિક તો જો કે હું ક્યાંય લગાડતો જ નથી, પણ આ થોડું વધારે પડતું થાય ને ત્યારે એમ થાય કે આ લોકોને હવે થોડું કામ હકેલવું પડે તો વધારે સારું.
બાકી મગજ બગજ સાઈડમાં મૂકીને જો ફિલ્મ જોશો war two તો જોવાની બહુ મજા આવશે. ફિલ્મની વાત કરીએ આપણે તો સ્ટોરી તો જવા દો, સામું વિલન છે તો એ એજન્ટ ટાઈપનો જ છે. જે રીતે પઠાણમાં વિલન હતો એક એક્સ એજન્ટ હતો, તો અહીંયા છે આ એક્સ એજન્ટ ન કહી શકાય, પણ એ એજન્ટથી ઓછો પણ ન કહી શકાય, એ ટાઈપનો વિલન છે. અને થોડા થોડા ટ્વિસ્ટ એન્ડ ટર્ન્સ મૂકી દીધા છે. આ વિલન છે, પછી આગળ જતાં કે નહીં આ વિલન છે, પછી પાછા આગળ જતા કે નહીં આ બેમાંથી એક વિલન નથી, વિલન મૂળિયું તો કંઈક અલગ જ છે, એ કોઈ ત્રીજો જ વ્યક્તિ છે. એટલે એ રીતના નાના નાના સસ્પેન્સ મૂકી દીધા કે તમને શું છે કે છેલ્લે સુધી થોડાક મેં બંધાયેલા રહો. ગીત કાંઈ ખાસ લાગ્યા નહીં મને. લોકેશન જબરજસ્ત છે, એક્શન જે છે એ ખૂબ સરસ છે, પણ એક્શનની કોરિયોગ્રાફી કંઈક ને કંઈક થોડી વીક લાગી. આયન મુખર્જીનું ડિરેક્શન છે એ દેખાય છે. હા, સિદ્ધાર્થ આનંદ હોત તો એક અલગ જ વાઇબ આવત, પણ અહીંયા આયન મુખર્જીનું ડિરેક્શન છે ને એવું દેખાઈ આવે છે, કારણ કે સિદ્ધાર્થ આનંદની યાદ તો આમાં આવે જ છે. હું તમને એક સીન કહું, ગાડી ઊંધી પડી હોય, બરોબર છે, ફોર વ્હીલ ઊંધી પડી હોય, તો જ્યારે ઊંધી આખી પડી જાય, ટાયર ઉપર હોય અને જે એનું ઉપરનો ભાગ હોય ગાડીનો એ નીચે હોય, તો માણસ હોય એનું માથું નીચે હોય અને પગ ઉપર હોય, બરોબર છે. અહીંયા એક સીનમાં તમે જોજો, ગાડી ઊંધી પડી હોય ને એમાં એનટીઆર બહાર નીકળે એટલે એનું માથું ઉપર હોય અને એના પગ નીચે હોય. હવે આવું પોસિબલ બને છે કે નથી બનતું એ મને ખબર નથી, પણ આ સવાલ મને એવો થયો કે જો આટલું પણ થોડું, આટલી મોટી પ્રોડક્શન આવું છે, આટલા મોટા કલાકારો છે, આટલી મોટી ફિલ્મ છે, તો થોડુંક ડિટેલિંગમાં આ રીતનું થોડુંક ધ્યાન આપે તો શું વાંધો. હવે એનટીઆર ઊંધો હોય અને દરવાજો તોડીને બહાર આવે તો એમાં કાંઈ ફેર ન પડે, પણ આ તો સીધે સીધો કેવું કે માથું ઉપર અને ટેસ્ટથી આરામથી બેઠો હોય ભાઈ, અને આ મસ્ત રીતે બહાર નીકળે. એક્ટિંગની વાત કરીએ તો રિતિક રોશન સુપર્બ છે. ક્યારા અડવાણીનું કામ પણ સારું છે. જે રીતે પાછલી સ્પાય યુનિવર્સની ફિલ્મોમાં હિરોઈનોને થોડો મહત્ત્વ દેખાય એ રીતનો રોલ આપ્યો છે, અને સાથે સાથે અંગ પ્રદર્શનનું કામ પણ અહીંયા ક્યારા અડવાણીને આપેલું છે, એટલે એનો રોલ છે થોડો મહત્ત્વનો પણ છે અને સાથે સાથે થોડું અંગ પ્રદર્શન પણ આપ્યું છે. એનટીઆરની વાત કરીએ તો એનટીઆર મને તો આમાં ફિટ ન લાગ્યા, ન મજા આવી. એક્ટિંગ કરવાની ટ્રાય કરતો હોય ને એવું છેલ્લે સુધી લાગે છે. આ ભાઈ એક્ટિંગ કરવાની ટ્રાય કરે છે, આ ભાઈ હીરો બનવાની ટ્રાય કરે છે, આ ભાઈ વિલન બનવાની ટ્રાય કરે છે, એવું છેલ્લે સુધી લાગ્યું, પણ એ ભાઈ એકેયમાં સક્સેસ ન ગયા. એટલે એનટીઆર છે ને અહીંયા સંપૂર્ણપણે નિરાશ કર્યા છે, અને એની જગ્યાએ કદાચ બીજા કોઈ પણ કલાકારનું જો કાસ્ટિંગ હોત તો વધારે સારું હતું. બાકીના જે બીજા કલાકારો છે એ બધાનું કામ સારું છે. અહીંયા છેલ્લે છેલ્લે એક પોસ્ટ ક્રેડિટ સીન પણ છે, જ્યાં આલ્ફા ફિલ્મ, આલિયા ભટ્ટની આલ્ફા આવે છે, જે સ્પાય યુનિવર્સની આગલી ફિલ્મ છે, એનું પણ અનાઉન્સમેન્ટ થઈ ગયું છે. નાનકડો એવો એક પોસ્ટ ક્રેડિટ સીન પણ આપી દીધો છે. બીજી વાત તમને કરું તો ફિલ્મની લંબાઈ ત્રણ કલાકની છે, પણ એક સારી વાત એ છે કે બહુ વધારે ફીલ નથી થતી, કારણ કે ભરપૂર માત્રામાં એક્શન છે, ખૂબ સરસ એવા લોકેશન છે, અને ફિલ્મ છે એ નાના નાના થોડા થોડા ટ્વિસ્ટ એન્ડ ટર્ન્સ સાથે આગળ વધે છે, એટલે ફિલ્મની લંબાઈ છે ને એ આમ ઓવરઓલ જોઈએ તો ફીલ નથી થતી. વધારે પડતો ડ્રામા નથી બતાવ્યો કે તમે ઇમોશનલ થઈ જાઓ. જો એ પ્રકારનું વધારે બતાવ્યું હોત ને તો કદાચ ફિલ્મની લંબાઈ છે એ ફીલ થાત. પણ અહીંયા કેવું કે એક્શન થોડું એક સીન થાય, બે સીન થાય એટલે એક્શન આવે, બે સીન થાય એટલે એક્શન આવે, એવું થાય છે, એટલે તમને લંબાઈ ફીલ નથી થતી. એક્શન ફિલ્મમાં ડાયલોગ પણ મહત્ત્વના હોય છે. એક જબરજસ્ત ડાયલોગ છે એની જરૂર પડે છે, પણ અહીંયા એ સંપૂર્ણપણે તમે મિસ કરશો. ડાયલોગ કોઈ પણ એવા નથી કે જ્યાં તમે તાળીઓ અને સીટીઓ વગાડી શકો. તો ઇન શોર્ટ, સ્પાય યુનિવર્સની તમને જો પાછલી ફિલ્મો વધારે પડતી બહુ ગમી હોય, પઠાણ લઈ લો, ટાઈગર થ્રી લઈ લો, એ બધી તમને બહુ ગમતી હોય અને તમને એમ થતું હોય કે ભાઈ, મારે તો આ ટાઈપની ફિલ્મો ખૂબ જોવી ગમે છે, તો ડેફિનેટલી આ ફિલ્મ તમને ગમશે. પણ તમે સ્પાય યુનિવર્સમાં કંઈક નવું જોવા ઈચ્છતા હતા કે જે પાછલી ફિલ્મોમાં નહોતું, એનાથી કંઈક અલગ જોવા ઈચ્છતા હતા, તો પછી આ ફિલ્મ તમને નિરાશ કરી શકે છે. આ ફિલ્મમાં કોઈનો પણ કેમિયો નથી, નથી ટાઈગરનો કે નથી પઠાણનો, કોઈનો કેમિયો નથી. પણ હા, સ્પાય યુનિવર્સમાં એક મહત્ત્વનું કેરેક્ટર છે, એનો ઉમેરો થયો છે, જે તમને પોસ્ટ ક્રેડિટ સીનમાં જોવા મળશે અને કદાચ એ નવો ચહેરો જોઈ અને તમે થોડાક ખુશ પણ થશો. અને આશા કરીએ કે એ મહત્ત્વના ચહેરાને ખૂબ સરસ એવો રોલ મળે. ફેમિલી સાથે જોવામાં ઇશ્યુ તો બીજો કંઈ નથી, પણ એ ક્યારા અડવાણીનો જે થોડોક એક બે મિનિટનો જે હોટ સીન છે એના કારણે કદાચ તમને થોડું પેલું થઈ શકે છે. બાકી બીજા કોઈ પણ વલ્ગર સીન નથી કે પછી કોઈ પણ ગાલી ગલોચ નથી. તો ઇન શોર્ટ તમને વાત કરું તો એક્શન ફિલ્મોના તમે ફેન છો, રિતિક રોશનના, એનટીઆરના તમે ફેન છો, તો પછી આ ફિલ્મ તમારે જોવાય. બાકી સ્કીપ કરી દેશો તો પણ કંઈ બહુ મોટું તમે સ્કીપ કરી દીધું, મિસ કરી દીધું એવું તો નહીં લાગે. ઓટીટી પર આવે એની રાહ પણ જોઈ શકો છો. મને આ એક એવરેજ ફિલ્મ લાગી. હું આ ફિલ્મને અઢી સ્ટાર આપીશ. ધન્યવાદ.